નશામાં ધૂત યુવકે ફતેગંજ પોલીસની પીસીઆર વાન ઉપર હુમલો કરી નુકસાન કર્યું હતું. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ફતેગંજ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં નશામાં ધૂત ઈસમે પોલીસ પીસીઆર વાન ઉપર હુમલો કર્યો હતો. પ્રાપ્ત વિગત મુજબ, ફતેગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા એક નશાની હાલતમાં આવેલા ઈસમને કાબૂમાં લેવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી હતી, ત્યારે પોલીસ જવાનોએ તેને પીસીઆર વાનમાં બેસાડીને લઈ જતી વેળાએ આ ઈસમે અચાનક હુમલામાં ઉતરી પડ્યો હતો. નશાની સ્થિતિમાં રહેલા તત્વે કાયદાનો ભય રાખતા નથી અને આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી છે અને આ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સમગ્ર બનાવ સંદર્ભે ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
તે એક અ, કોઈ પીધેલો માણસ હતો અને એમને લઈને આવતી હતી પોલીસ અને અ, એમણે પીધેલો હોય, પોતે હોશકોશમાં ન હોય એવી રીતનું વર્તન કરેલું છે.
પોલીસને કોઈ ઈજા થઈ છે?
ના ના, પોલીસની ઈજા નથી થયેલી, ગાડીને નુકસાન થયેલું છે.